સીતારામ બધાને, સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વાગી જા 10, 10:30, 10:30 થઈ ગયા છે. તો સાની ટાઈમ થઈ ગઈ છે, તો ચા પણ બનાવવાનો છે. અને જો વૈભવને રમાડું છું. વૈભવ હું કરા? તો વૈભવ રમે છે અને હું વૈભવને રમાડું છું અને રસોઈ પણ. તો અહીં બે ભારું રમજો, હું રાંધવા જાઉં. તો રસોઈ તો બે ભારો અહીં રમજો ને. તો જો વૈભવ રમે છે વેકરામાં. તો હવે જલ્દીથી રસોઈ બનાવી નાખું. તો વૈભવને માલકાર અંદર બહાર રમે છે. તો હવે રસોઈ બનાવવાની છે. તો રસોઈ બાકી છે, તો રસોઈ બનાવી નાખું અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વૈભવ તગારામ કરજો, અંદર કરજો. હા, બેસી ગયો. બસ. તો વૈભવ નાય છે. જો આમ જો વૈભવ, એમ નહીં કરવાનું પાણી. તો ના નાવું નહીં વૈભવને. લેંઘો પહેરીને નાઈ આજ. આમ પીન તો કે તો વૈભવ નાય છે. દાંત કાઢ તો, ટાટા આપી દે તો. પાણી રેડું આગળ લોકો. પાણી તો ડોલમાં લેવા દે. રોવે ની કે સારું છે. ઉભો રે રે, હવે બેન કરી નાખો પાછો છે. લે, નહીં નહીં નહીં, જો ના મળો. તો વૈભવ નાય છે. જો ફીણ છે, જો જો કેવા ફીણ છે, જો ફીણ છે. વૈભવ નાય છે, દાંત કાઢે પાછો. વૈભવ પણ આમ જો વૈભવ, એ લ્યો, હવે નહીં નાખું પાણી. જો તો પાછું હું નહીં બે વૈભવ આવ્યો કે? હાલો તો વૈભવભાઈ, હાલો ઊભા થઈ જાઓ હવે. હાલો હાલો. તો વૈભવ નાય છે. હાલો હવે નાઈ નાઈ થવું છે, ઊભું ન થવું. હાલો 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 હવે, હાલો હાલો. વૈભવ તો ઊભું ન થતો. હાલો નાઈ નહીં, ચાલો તો પાણી રેડું માથે. હાલો વૈભવની માથે પાણી રેડું. બસ હવે નાઈ નહીં, હાલ હવે.
જો ઊભો થઈ ગયો વૈભવ. તો 3 વાગી જશે અને ચા બનાવીને કારખાનેથી આવીશું અને હવે વૈભવને રમાડું છું. તો વૈભવ રમે છે અને રમાડું છું વૈભવને. તો આ શેરીમાં જો, આ વૈભવ શેરીમાં નીકળી ગયો છે રમવા. તો વૈભવને રમાડું છું ને વૈભવ તો પાછળ રમે છે. તો 4 વાગી જશે અને ધ્રુવી હાટું ફ્રોક લેવા જવાનું છે, તો દુકાને જવાનું. તો ગામમાં ફ્રોક લેવા જાય છે ધ્રુવી હાટું. તો દુકાન હજી થોડીક જ આખી છે. તો દુકાન જો ઓલા પણ ઓલા પણ. તો કપડાં લઈ આવ્યા છીએ ધ્રુવી હાટું. તો કુર્તી ધ્યાનમાં આવી તો ધ્રુવીને તો કપડાં કુર્તી લઈ લીધી છે ધ્રુવી હાટું. તો કુર્તી સારી લાગી, તો ફ્રોક નહોતું સારું, તો કુર્તી લીધી છે કોટીવાળી કુર્તી લીધી છે. તો ફ્રોક તો કાંઈ ધ્યાનમાં ન આવ્યું, નહોતું સારું, તો કુર્તી સારી હતી તો કુર્તી લેતા આવ્યા. તો મસ્તીની કુર્તી છે કોટીવાળી. તો આ જો ધ્રુવીન પાળેલી મીંદડી છે. ધ્રુવ્યાનું નામ શું છે? ધ્રુવીએ નામે પાડેલું છે. તો આજે 5:30 થઈ ગયા છે અને રસોઈ બનાવવાની પણ ટાઈમ થઈ ગઈ છે. તો આજ વ્લોગ પૂરો કરીશું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 5:30 થઈ ગયા છે, તો રસોઈ બનાવવાની પણ ટાઈમ થઈ ગઈ છે અને બકાલો લેવા જવાનું બાકી છે. તો આજ વ્લોગ પૂરો કરીશું.